ઓલા તમારી નવી S one X plus સાથે હેશટેગ EndICEAge ને વેગ આપશે, હવે માત્ર નેવ્યાસી હજાર નવસો નવ્વાણું રૂપિયામાં S one X પ્લસની ડિલિવરી સમગ્ર દેશમાં શરૂ થઈ ચૂકી છે. તમારા 'ડિસેમ્બર ટુ રિમેમ્બર' અભિયાન સાથે પસંદગી ઓફરને રજૂ કરવામાં આવી. ભારતની સૌથી મોટી ઇવી કંપની ઓલા ઇલેક્ટ્રિક્સે હેશટેગ EndICEAge મિશનને વધુ વેગ આપવા માટે તેના 'ડિસેમ્બર ટુ રિમેમ્બર' ઝુંબેશની શરૂઆત કરી છે. ત્રીજી ડિસેમ્બરથી શરૂ થનાર ઝુંબેશ હેઠળ તમામ નવા S one X plus હવે ફ્લેટ વીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે ઉપલબ્ધ છે, જે S one X પ્લસની કિંમત ઘટાડીને માત્ર નેવ્યાસી હજાર નવસો નવ્વાણું સુધી લાવવામાં આવી છે. આ S one X પ્લસને ખરીદવા માટે સૌથી વધુ સસ્તું ટુ ડબલ્યુ ઇવી સ્કૂટર બનાવે છે, જે અપનાવવા માટેના સૌથી મોટો અવરોધો છે. S one X પ્લસની ડિલિવરી દેશભરમાં શરૂ થઈ ગઈ છે અને સ્કૂટરની અભૂતપૂર્વ માંગ જોવા મળી રહી છે. S one X plus પરવડે તેવા ભાવે શ્રેષ્ઠ પ્રદર્શન, લેટેસ્ટ ટેકનોલોજીની સુવિધાઓ અને શ્રેષ્ઠ રાઇડ ગુણવત્તા પ્રદાન કરે છે. તે થ્રી કે ડબલ્યુએચ બેટરી સાથે ઉપલબ્ધ છે અને એકસો એકાવન કિલોમીટરની પ્રમાણિત રેન્જ આપે છે. સિક્સ કે ડબલ્યુ મોટર દ્વારા સંચાલિત S one X plus ત્રણ પોઈન્ટ ત્રણ સેકન્ડમાં ઝીરોથી ચાલીસ કિલોમીટર પર અવરને સ્પર્શે છે અને તેની ટોચની ઝડપ નેવું કિલોમીટર પર અવર છે. દેશમાં ઇવીના પ્રવેશને વધુ વેગ આપવા માટે કંપનીએ ત્રીજી ડિસેમ્બરથી શરૂ થતા તેના 'ડિસેમ્બર ટુ રિમેમ્બર' ઝુંબેશની જાહેરાત કરી છે, જેમાં આકર્ષક ઓફર્સ અને ડિસ્કાઉન્ટ સ્કીમ્સ છે, જેમાં સિઝનનો અંત ખૂબ જ સારો છે. ઓલાના ચીફ માર્કેટિંગ ઓફિસર અંશુલ ખંડેલવાલે જણાવ્યું હતું, ઓલા ઇલેક્ટ્રિક્સે નવેમ્બર મહિનામાં ત્રીસ હજાર યુનિટના રેકોર્ડ બ્રેકિંગ વેચાણ સાથે એક નવો ઉદ્યોગ બેન્ચમાર્ક સ્થાપિત કર્યો છે. દત્તક લેવાની પ્રક્રિયાને વધુ વેગ આપવા અને ઇવીને મુખ્ય પ્રવાહમાં બનાવવા માટે અમે અમારા નવા S one X plus સાથે દત્તક લેવા માટેના સૌથી મોટા અવરોધને દૂર કરી રહ્યા છે. અગ્રણી આઈસીઈ સ્કૂટરની સમકક્ષ કિંમત સાથે અમને વિશ્વાસ છે કે S one X plus hashtag EndICEAge માટે તૈયાર છે.